દિયોદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેનનો ચાર્જ પરાગભાઈ જોશીને સોંપ્યો. દિયોદર નવી માર્કેટ યાર્ડ ખાતે તાજેતરમાં ચેરમેન શ્રી ઈશ્વરભાઈ તરકે રાજીનામું આપ્યા બાદ તે જગ્યા ખાલી પડતા આજરોજ વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીને ચેરમેન તરીકેનો વિધિવત ચાર્જ સંભાળ્યો, જેમાં એપીએમસીના ડિરેક્ટરશ્રીઓ, વેપારીઓ ફુલહાર, પાઘડી પહેરાવી, મોં મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું. જેમાં એપીએમસીના ડિરેક્ટર તેમજ વેપારીઓ, શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
થી માર્કેટની અંદર થોડો વિવાદ ચાલતો હતો અને ઈશ્વરલાલે રાજીનામું આપ્યું. હું માર્કેટ યાર્ડનો વાઇસ ચેરમેન છું, એટલે જગ્યા ખાલી પડી હોય એટલે ચેરમેન તરીકે નિમણૂક કરવી જોઈએ. એ રીતે ભારતીય જનતા પાર્ટી અને માર્કેટના સૌ ડિરેક્ટરોએ મળી અને મને ચેરમેનનો ચાર્જ આપ્યો છે. હું આ માર્કેટના હિતમાં, વેપારીઓના હિતમાં, ખેડૂતોના હિતમાં ખૂબ દિલથી બધાનું કામ કરીશ એવી ખાતરી આપું છું.
કેવા પ્રકારનો ચાર્જ તમને ચાર્જ આપવામાં આવ્યો? તમે કહ્યું કે વિવાદ ચાલતો હતો, કેવા પ્રકારનો વિવાદ હતો?
આ અંદર વિવાદ હતો, મૂળ સંકલનનો થોડો અભાવ હતો, એને હિસાબે વિવાદો ચાલતા હતા.
બજાર સમિતિના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ તરક સાહેબ પોતાના ઘરકામ અને સામાજિક કામમાં વ્યસ્ત હોય તેઓ પોતાના પદ ઉપરથી સ્વૈચ્છિક રાજીનામું આપેલ છે. એ રાજીનામું દસમી તારીખના રોજ આપેલું છે અને પંદર તારીખે નિયામક સાહેબ શ્રી ગાંધીનગર દ્વારા એમને મંજૂર કરવામાં આવેલ હોય, ચેરમેન શ્રીની ખાલી જગ્યા પડેલી એમાં વાઇસ ચેરમેન શ્રી પરાગભાઈ જોશીને આજ રોજ ચાર્જ આપવામાં આવેલ છે.